વયું ગયું. જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં છો એવી આશા સાથે આપણે આપણા બ્લોગને આગળ વધારીએ. તો આજે આપણે ચકલાને ચણ નાખવા આવ્યા છીએ. ચકલાને ચણ નાખી દઈએ. વાતાવરણ એકદમ મસ્ત છે.
હવે ચાલો ફટાફટ ચકલાને તોડ નાખી દે.
આ બાજુ નાખજે, એ બાજુ ભીનું છે ને, અહીંયા કોરામ નાખજે.
જય માતાજી. આ આપણો કપાસ છે, આખ્તર છે. આ પાંત્રીસ દિવસનો થઈ ગયો છે. આ હવે ખાતર નખાય એવું થઈ ગયું છે. આમાં આમાં નિંદામણ થઈ ગયું છે. કાંઈ પણ રોગ નથી અત્યારે. હાલો, તમને વાડી બતાવવા લઈ જાવ, જોવાની છે આજે.
આજે જે મોરાગતના ઝવેરા હોય ને, સેલવીન મૈત્રવીના વાવવાના છે. તો ચાલો હવે આપણે એ કરવાનું છે. અત્યારે જે મોરાગતના ઝવેરા વાવવાની તૈયારી થઈ ગઈ છે.
હા, અમે ચકલા સી બધું લઈ નો લેવું ભાઈ, બા પાછળ સી આવ્યો.
એ ભાઈ હાલ શિવ સાનો રહેવા દે.
બે જતા જો ઓલ જાવું હોય તો.
મારા
વઈ આ લઈ લે. હાલ આમ
એ ચોરી ખાય વાળો.
શિવ રહેવા દે, ઝવેરા બીજાના.
એ હંધુ ખાય ઝવેરા વાવવાનું.
અમારે તો આ જયા પાર્વતીને હોય ને તો શંકર ને પાર્વતીને એવું ગોરાણીમાં કરીને પછી પૂજાવા લાવે. શેરીએ શેરીએ પૂજાવા આવે. આપણે ત્યાં મંદિરે જાય, અમારે મંદિર નો છે. અમે શંકર પાર્વતી ધૂળના બનાવતા, અમારે વખતે એવું કરતા. હા,
કોળી આવે ને એમાં મસ્ત ઉગે.
કાંઈ ગોળી એમ ન અમારે એ રહ્યું, પણ એમાં કાંઈ બરાબર નતા ઉગતા. તે મેં કીધું વાહ,
અમે બે કોડિયામાં વાવ્યા હતા ને બે ઓલામાં વાવ્યા હતા. બે બે છે ને વાટકામાં હતા ને બહુ મસ્ત ઉગ્યા હતા.
આ બે હાલે, તાર નાનો લખાય બટા.
ના ના ના,
ત્યાં દીદીનો હોય, મોટાનો મોટો હોય.
આ મારો લઈ મારી
ત્રણ વાવજે, એક યધિરાજ નહીં વાવજે.
જે ઉગે એ આપડા.
એ પાણી પૈસે
ખાતરમાં હોય
તલ તો ફટાફટ ઉગી જાય કા.
વાર પડે
હવે તાર થોડું ઘણું થઈ ગયું ને એટલે વાર કોઈ નથી પડતી.
મોટો કોનો છે? મોટો કોનો?
એટલે ઘઉં નો નથી છોકરો.
આ મોટા છે ને દેવનના બાનો છે.
હા, આપણે આ હો તારી સાઈઝ
અને આ વાટકો ખાલી કરીને એમાં મિત્ર વાવજે.
મારો આ છે, મારો આ છે.
સાઈઝ પ્રમાણે વવાય ને. આ તારા, આ તારા બાપ
મોટા વાટકામાં સરસ ઉગે.
ના ના ના,
ઉપર છે ને બટા પૂર્વ છે. ભણતર ચાલુ થશે,
એ આ મારો બસ.
ભણાવે છે બાબુ.
શિવનું ભણતર ચાલુ થશે. બીજું રાખો ઉડે તું એ રહ્યું.
ખાવા તો આવ્યો તો
થઈ ગયું ભાઈ, જોવો જો બસ ને કે હજી કરો.
એ તાર હાલ વાવવું હોય તો લેતી આવ તાર વાસણ.
કાકડા થોડા ઘણા બે હતા.
તાર નથી વાવવાના? વાવી દીધા.
મારું
તો કે આમાં નથી જોતા
હમણાં બધું બહાર આવશે.
કે મારા નથી જોતા દીદી ના.
એ દેખાણું જો દેખાણું.
કાજલ ને એમ કે મારી દીકરી મારું કહે છે.
ના, બધા એમ કીધું. મેં કીધું આ તારા દીકરા મારા એ નથી જોતા. બધા રાત કે એ નહીં ઉગે
એવું ન હોય ચાલે, ગમે એ ઉગે તો તો
હવે પણ મારા ઉગે એટલે હું દવા જ નહીં જો ને.
મિત્રને દઈ દેજે એવું કે નહીં કે યધિરાજને દઈ દેજે.
દીકરાનું પૂજી.
એય એય હાલો આમ નીકળો.
વાવ, મારું તો આ છે ને.
હા બટા, તારો બસ એ હવે કે તારા.
અમારા ઘર છે જે આ રૂમમાં અત્યારે અમે અનાજ ભરી છે. બધા એમ અનાજ ભરેલું હોય. બધા ડબ્બા ટોટલ અનાજના ભરેલા છે. અને બાકી જે કઠોળ, પછી સૂકા મરચાં હોય, અને જે વસ્તુ અમારે એમ કે વધારે ન જોતી હોય અહીંયા સ્ટોરેજ હોય બધું, એટલે જેમ જોતું હોય એમ થોડું થોડું આપણે ત્યાં રાખતા હોય. આ બધી વસ્તુ અહીંયા પડી રહેતી હોય અને આમાં પણ રહેતી હોય. પાછળ મોટું ગોડાઉન છે, તો જે ગાયોનો ચારો ને એવું બધું એમાં હોય. અને જે વસ્તુ ટૂંકમાં ન જોતી હોય એ બધી અહીંયા રહે એમ. તો આપણે અત્યારે ઘઉં કાઢવાના છે, તો ચાલો ઘઉં કાઢી લઈશું આપણે.
ખાણ પલારે છે બા. કોપરાનું છે અને કપાસિયાનું છે.
કેમ કહું
બાજરાનું ભડકું ને ઘઉંનું ભડકું તે એટલે દૂધ સારું આપે એમ. કોઈ નથી, ખાલી દરવાજો હતો.
હાલ હાલ આમ જા.
સેવા બાજુ હતો.
તું ભરાઈ રહીશ ગોબરા. એ હવે આવી જાય અંદર કા અંદર બંધ કરમાં.
કરી દીધો.
એ ભાઈ હાલ હાલ હાલ.
ખાંડ પલાળી ગયું છે હવે.
ઓલો અંદર કરી ગયો કરી.
નિર્વાણ ટાઈમ થઈ ગયો છે. છે બાની રહેશે. જો તો, જો તો બાની રહેશે. શિવમ જો તો, હું કીધા જો તો શું કરે છે? હે ઘંટી શરૂ છે. શિવ ગા જોવે છે, શિવ ગા જોવે છે. જો માખી આવી છે તારા ઘર. તો હવે નિરાઈ ગયું છે ને એવું થઈ ગયું. ચાલો હવે આપણે જઈશું. પછી હા કહી દો શિવ, હા કહી દો. વયું ગયું.
એવો સરસ એવો પડી ગયો તો ઓલી એ ખોટું ખુલી ગયું.
હાલ હાલ. પાછળ જે અમારે ફર્યું છે ને ત્યાં મીંદડી.
અહીંયા અહીંયા આવી એને ખાને અહીંયા કેમ બારી
હમ હમણાં દવ જ છું.
રોટલી.
એ બાજુ આવે ને એટલે ખાઈ જ જઈશે. જો બેઠું છું, અહીં બેઠું છું, બેઠું એ અહીં બેઠું છે.
જો મીંદડીને બચ્ચું જોર જેવું સેટી નીચે પાછી વહી ગઈ, પાછી વહી ગઈ. યદિરાજ, એ વહી ગઈ, વહી ગઈ, ફટાફટ વહી ગઈ.